કોક વડીલે ઘર લીધો અને એ ઘર પાછી કુવાસીનમાં ગયું.
હા હા માં, હા હા માં, હા હા હા. મારા દાદાની બેન પૈણાવા હતા ને પાછા આવ્યા ને એની ઘરમાં એમનો જીવ ગયો માં.
એટલે જ કહું છું કે એની એ બોલું છું, હું તારી માં ના તારો બાપ છે.
હા, મારો બાપ, મારો બાપ, મારો બાપ, મારી કુળદેવી માં ઉમિયા.
ખ્યાલ પડ્યો? હું તારી માં છું ને આ તારો બાપ છે, આ જગતનો બાપ છે.
હા હા માં, હા માં, હા
પેલા શબ્દોનો ઓળખ. આની પાસે ડોશીની પાસે જે ઘર છે ને એની અંદર 84 નું ખાતું જવું ઝોપડીને પેલી શિકોતર માતા ફરસ. હું મશાણી મેલડી ગોતી લાવી.
હા હા માડી, હા.
ઉતર્યું.
ઉતરું ઉતરું.
એક શિકોતર માતા તમારી ભય થાય એ ફરસર કફે થયેલી છે.
હા માં.
એ જ કહું.
તમે કયો હું પોગું આપી.
હું હાલ છો
મારી શક્તિ અને મારી ભક્તિ પ્રમાણે મારી જે હું પોગઈ આપી.
પણ શું હાલ છો એમ કહું છું.
તમે કયો મારી ભાડું હું બીજા પાસેથી લઈને આવ્યો મારી.
હું તને શું કહું છું?
હા હા મારી, હા હા
હું કહું એટલું તો કરશો ને? કરશો?
હા મારી.
બધા ભેગા થઈને મહાદેવને જળ ચડાવજો ને કૂતરાનો રોટલો નાખજો.
જય જય હો મારી, જય હો, જય ભગવતી, જય ભગવતી, જય ભગવતી,
તો આ મારું મહેનતાણું.
જય હો મારી, જય હો.
આ અલા અલા મહારાજ, આટલું ગોથવામાં 4-5 વર્ષ કાઢ નાખ્યા ને 5 મિનિટ ના લાગી.
હા મારી, મારી બહુ સાત, મારી 790 ભૂવા ફેરવા મેં મંદિર, મસ્જિદ, મઢ અને 14 લાખ રૂપિયા મેં દવાખાનાની પાછળ આ દીકરીની પાછળ ખર્ચ્યા મારી.
હા જો, અરે તું 14 લાખ રૂપિયા નહીં 14 કરોડ વાપરે ને, પણ મારા આશીર્વાદ વગર ના ઊભી થાય.
અત્યારે હું
હું સિંધ છપરા નદી ગંધર્ભ્યા મેલડી છો.
જય હો મારી, જય હો.
એટલે તે તું જ્યાં ફર્યો ને તારે લખ્યું હશે, તારે હાલવાનું હતું, તારે લઈ ગયા.
હા મારી, હા મારી,
મારે કશું જોઈતું નથી. એનું કારણ છે કે ખરેખર માતા હોય ને એ હાલ લે નહીં.
જય હો મારી, જય હો.
બીજું તમે મન કશું આલી એકો આપી એકો તો પછી એમ
મારી હું તમને શું આપી શકું? હું તો એક પામર માણસ છું.
હું એ જ કહું છું કે તમે મન કશું આપી શકો કઈ નહીં, કઈ નહીં, કશું જ ના આપી શકો તમે.
નહીં મારી, હું નહીં નહીં મારી, અમે તમારી પાસે માગી શકીએ, અમારી માગવાની એક અમે માનવ છીએ મારી. તમારી પાસે કાંઈ નહીં તો આશીર્વાદ અમે માગી મારી, અમે તમને આપી હું શકીએ.
અને હું આશીર્વાદ જ આલું છું, હું તો માર્ગ બતાડું છું.
હા મારી, તમે તો જગત.
આવા મેં તને તારા ગમે તેટલા જૂના વર્ષોના 10 વર્ષથી તમે ભૂલ કરી.
હા મારી,
કેટલા?
હા હા,
10 વર્ષ પહેલા કે 8 વર્ષ પહેલા તમે ભૂલ કરી, તમારા દેવ તમારાથી નારાજ થયા અને તમારાથી જુદા પડ્યા, એટલે તમારા જીવનમાં દુઃખ આવ્યું. પણ તું મન વિચાર કર કે હું તને હામથી મશાણી મેલડીને કાળકા તને બોલાવું છો અને હું સીચ દબાવું ના ઊભી ના થાય તો મારા અવતારમાં ખોટ પણ હું મેલડી છો.
જય હો મારી, હા મારી, જય હો મારી, જય હો, જય હો.
એટલે કહેવાય આ કળિયુગની, આ ધરતીની, આ પૃથ્વીની, નવખંડ ધરતીની હું આદ્યા શક્તિ મેલડીને કાળકા છો.
હા મારી, જય હો મારી, જય હો.
એટલે કહેવાય પ્રથમ મેલડી.
પ્રથમ મેલડી. બોલો અમૃત બાપાની પ્રથમ મેલડી માતની જય.
આવા બીજું કહું, બીજું કે તારા દાદાની પાસે માફી મંગાઈને એક હનુમાન શ્રીફળ આલજો અને ત્રણે ચારે જેટલા હોય તમારું પરિવાર મહાદેવને જળ ચડાવજો ને કૂતરાનો રોટલો નાખજો.
બોલો માડી. હા માડી. હા માડી.
અને તને લાગે કે હજુ અમારે બધું સારું થઈ ગયું છે અને મેં કંઈક મહેનતાણું આલ્યું નથી, તને એવું મનથી મારું લાગે ને મારું કે મારું સારું કરી દીધું બધું, આ પણ માતાજીને મેં કશું આલ્યું નહીં, તો મારું બે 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 મહેનતાણું કયા?
જય હો માડી. હા માડી. હા માડી. હા માડી.
એક શિવજીને જળ ચડાવજે અને કૂતરાનો રોટલો નાખજે.
હા. જય હો માડી.
અને બરોબર 8 મહિના થાય ને, 8 મહિના એટલે મને પાવાગઢમાં દર્શન કરી જજે.
જય હો માડી, જય હો. આવી જાય માડી.
આ મારું મહેનતાણું.
જય હો માડી.
કોઈ મને શું હાલ,
કાંઈ નો આપી શકું માડી, હું તમને શું આપી શકું?
તારી વાત નહીં, મને કોઈ કશું હાલ ક નહીં.
નહીં નહીં નહીં
અને સોદા હું કરતી નથી આ કળિયુગમાં.
માડી, તમે તો જગત કલ્યાણી કહેવા માડી. તમે જગતની અંદર કલ્યાણ કરવા હાટું આ રૂપ લીધું છે માડી. અમે તમને શું આપીએ શકીએ? અમે તો એક ભિખારી બનીને માડી તમારી પાસે એક ભીખ માગવા આવ્યા છે કે આ દીકરીનું દુઃખ છે.
અરે એ જ કહું છું કે રંગમાંથી રાજા બનવું હોય ને તો હું જોઈએ.
જય હો મા મેલડી, જય હો, જય ભગવતી, જય ભગવતી,
અને એટલો બધો અભિમાન થઈ જાય ને એટલો બધો, તો એક વખત મારે મને મિલીને જો પાછા રંગમાં રાજામાંથી રંગ બનાવું ને તો હું માતા નહીં.
જય હો માડી, જય હો.
એટલે બે વસ્તુ મને બે આવડે કરતા, સુખી કરતા આવડે છે ને દુખી કરતા આવડે.
હા માડી. હા માડી.
જો કદાચ શ્રદ્ધા વિશ્વાસ ભાવ ઓછો હોય ને મારા પ્રત્યે તો અનુભવ કરવાનો.
હા માડી.
આમ વાળી ચોળી નાખી ના દઉં તો મારું નામ મેલડી નહીં. અને આમ નાખી દઉં, વાળી ચોળીને આમ નાખી દઉં, આમ નાખું ને આમ નાખો એટલે તમારો કોઈ પત્તો લાગે નહીં, પણ તમને નાખું ને તમે ઉડતા હોય ને મને યાદ કરો તો પાછી તાનતા ઝીલવા આવું.
હા માડી. હા હા. જય હો, જય હો માડી, જય હો.
ખબર પડી ને?
હા માડી.
આમ રાત થાય છે તો આમ દિવસ થશે, થશે ને?
હા હા થશે.
એવી રીતે હું છું.
હા માડી.
માનો તો એની એ બોલો છો, નારાયણની સાક્ષીએ બોલો. આ કળિયુગમાં કોઈએ કીધું નથી કે નારાયણની સાક્ષીએ બોલો, પણ હું અમૃતની મેલડી એક જ એવું બોલું છું કે સિંધવન છપરા નદી ગંધર્પિયા મેલડીને પાવાગઢની કાળકા અને પશુ પ્રભાત રાજા કરણની વેળાની સમયે બોલું છું. હું નારાયણની સાક્ષીએ વાત કરનારી પ્રથમ મેલડી છું આ કળિયુગમાં.
રાજા મેલડી માડી.
હા હા,
જય હો માડી.
પણ મેં તો આશીર્વાદ આલ્યા, તમને લેતા આવડે તમારે લેવાના.
હા માડી.
જેનો જેટલો ભાવ હશે એવી કૃપા આલીશ.
હા માડી.
એ મારા કાકાનો વંશવેલો પૂરો થઈ ગયો મારી.
તો
મારો છોકરો 19 મહિના દવાખાને રહ્યો ને 98% સારું થયું એટલે દોડતો કર્યો.
હા ના કીધું, હવે તું કહીશ મારો ભો કરી આલો.
અને મારા કુટુંબમાં માંદગી મટતી નથી ને કુસુમ મટતો નથી મારી. તમે
તો ગ્રહ બ્રહ જોયા કોઈ નડ
ના, હું કોકનું જોઉં, મારું નથી જોયું તમારે.
એમ નહીં, કંઈક મંગળ બંગળ શનિ બની નડતો તો નથી ને?
એ ના મારી, તમે હવે જગત જનની છો માં, તમે જ કરી શકો બધું.
કુંડળી બુંડળી જોઈ?
એમાં કંઈક આવ્યું?
ના મારી.
મારું હારું તારું જબરું કે બીજામાં તમારામાં આવે, તું બીજાને જોવો તો એમાં આવે.
હા, પણ મારી હું મારું પોતાનું નથી જોઈ શકતો.
હે, હું વાત કરે છે?
હા હા, હા બસ માં.
હારું હેડ, તારું હું જોઈ આલું.
હા, મારા આખા પરિવારની જન્મ કુંડલી મારી તારા હાથ છે. હવે તું જો મારી માં, તારા શરણે મારી આ જીવન છે આખું.
અરે નવે નવ, અરે તારી પેઢીના નવે નવ નગર ના બદલી નાખો તો મારા અવતારમાં ખોટ પડે.
વાહ માં વાહ વાહ વાહ. હા મારી,
તમે કોઈ ગુનો ભૂલ નહીં કરી, પણ તમારા બાપુજી દાદાથી થઈ હોય તો એની તો માફી માગીને ક્ષમા તો માગવી પડશે ને.
હા માં, હા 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 મારી, હા હા મારી, હા હા માં, હા.
તમારે એનો તો રસ્તો કરવો પડશે ને, તમારે એની કૃપા તો લેવી પડશે ને. અને એ નહીં હાલે તો પછી તો બેઠી જ છું. તારી વાત એવી કે બધાનો વંશ વેલો પૂરો થઈ ગયો અને દવાખાના ને દવાખાના ને દવાખાના.
મારા કાકા, હા, અને મારો છોકરો બહુ બીમાર છે, 98%.
અરે બધા બીમાર છે, તું બીમાર જ છો, બધા બીમાર, બધા બીમાર.
હા માં, હા હા માં, હા માં.
હારું, હું તને એવું કહું કે જૂના મેલું જૂનું એ ઘર ગોત ને મને 84 ખાતું ગોતી નાલ.
જૂનામાં જૂનું ઘર.
તમારા બાપુજીએ ઘર કોક લીધું હોય, ક્યાં છે તાર બાપુજી?
હા, મારા પપ્પા ઘરે છે, એ બીમાર છે, પેરાલિસિસ છે.
અચ્છા, કોક વડીલે ઘર લીધું હોય, સમજ પેલા, કોક વડીલે ઘર લીધો અને એ ઘર પાછી કુવાસીનમાં ગયું.
હા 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 માં, હા હા માં, હા હા હા. મારા દાદાની બેન પૈણાવા હતા ને પાછા આવ્યા ને એની ઘરમાં એમનો જીવ ગયો માં. હા માં, હા, 100% સાચું માં.
ખ્યાલ પડ્યો? અરે તારા નવે નવો ઘર બાદ દીધા, એક સટકીને જાય તો ખરી, એકય સટકીને ના જાય, એકય ના જાય.
હા માં, હા માં, હા માં, હા માં,
તો જો
હા
હું તમને જે કહેવા જાઉં ને, હું તમને જે કહેવા જાઉં ને એ બરોબર ધ્યાનથી સાંભળી લો, ધ્યાનથી.
હા
એમાં ક્યાં લખવું છે? ધ્યાનથી સાંભળો કે જે ઘર આપણે કુવાસી પાસે ગયું ને, તો પછી કુવાસીએ પછી તો એમાં ને એમાં જીવ ગયો,
હા માં, હા
એના પછી આખું બધું બધું ખાલી થઈ ગયું. ખબર પડી તને?
હા માં, હા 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 માં,
ખબર પડી ને? જો તમને ખરેખર દુઃખ આવતું હોય તો બેનું, એક 84 ખાતું અને આ તમારી ફઈ.
હા હા માં, હા હા માં,
આ 84 ખાતું પકડાતું નથી તો ફઈ પકડાશે ખરી?
ના માં,
પણ મેં તને જો હું સીધું સીધું તને કહી દઉં ને કે શિકોતર અને જહુ ઝોપડીનું દુઃખ છે તો મગજમાં ના ઉતરે, પણ એવું કહું કે ગયડાએ ઘર લીધીને દીકરીને આપ્યું અને દીકરી અંદર રીબાઈને મરી સાવ માતા છો, અને તારે જોવાનું એ એના એ ફઈ તમારી કુવાસી મરી ને એના પછી બધા ભાઈ હેડવા માંડ્યા ભગવાનના ઘેર.
હા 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 માં, હા હા.
હાલો હાલો, સાચું સાચું સાચું.
હું તો તમને એના માટે અલા નથી લાગવું બાપા, તું પૂજા કર ને વિધિ કર ને લોકોને ધર્મના માર્ગે વાળ ને, હું તાર જોડે છું.
વાહ વાહ, જય હો.
મારું કામ ધર્મના માર્ગે વાળવાનું છે. ભૂલ થતી હોય તો ગોતી નાખું. તને ખબર નહીં, ઘણા જણા તો જોવડાવવા જ ત્યાં આવતા, હવે ખબર છે કે બધું કાઢશે આ, એટલે અડધા તો આવતા જ નહીં.
હા હા, શાંતિ રાખ, શાંતિ રાખ.
હા, પણ જશે જ ક્યાં?
હમ.
ટિકિટ તો અહીંથી જ ફાટવાની છે.
હા મારી હા,
જો બે માતા અત્યારે એક થઈ, કઈ થઈ?
બે માતા.
તમે એમ કહેશો કે દવાખાનું ચાલુ છે, મારો દીકરો દવાખાનામાં છે, મારું પેલું દુઃખ છે. હું તને પહેલા એમ કહીશ કે તમે તમારા ગુના તમારી ભૂલો યાદ કરીને તમે તમારા દેવને અપનાવી લો ને તે દેવ રાજી જ છે.
હા માં, હા માં,
તમે તો લોકોનું સારું કર્યું હશે ને, તું તો બ્રાહ્મણનો દીકરો છે, તે તો સારું કર્યું હશે ને.
હા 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 માં, હા માં, હા માં,
તને કોકે દક્ષિણા આપી હશે તો તે હામે એવા એવા આશીર્વાદ આલ્યા છે.
હા માં, હા માં, દિલથી આશીર્વાદ આપ્યા.
અને એવું કહેવાય કે ગમે તેવું સારું કામ આપણે ઘરે કરતા હોય તો બ્રાહ્મણના પગલા આપણા ઘરે પડ્યા હોવા જોઈએ.
હા માં, હા માં, હા માં, હા માં,
શાસ્ત્ર તો એવું કહે ને, તારું શાસ્ત્ર, તમારું ભણતર, તમારું શાસ્ત્ર, તમારું જ્ઞાન, તમારી વિદ્યા એવું કહે કે દરેક કાર્યની અંદર બ્રાહ્મણ હોવો જોઈએ, હોવો જોઈએ ને. પણ હું એવું કહું છું કે હવે લખી લો કે મેલડી હોવી જોઈએ.
હા માં, હા માં, વાહ માં, વાહ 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 માં, વાહ વાહ માં, વાહ વાહ ભગવતી.
જ્યાં જ્યાં તમે જ્યાં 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 તમે ભૂલ કરો ને જ્યાં જ્યાં તમે પાછા પડો ને ત્યાં પાછી મારા એનું ઊભું રહેવું પડે.
હા માં, હા હા માં, હા
અને તમે જેને માં કહો છો, તમે જેને પાર્વતી કહો છો, તમે જેને ઉમા કહો છો, એ તો મૂળ હુંની હું છું ગાડા.
હા, એ હા માં, મારી કુળદેવી માં ઉમિયા છે, મારી કુળની દેવી માં ઉમિયા છે.
એટલે તને કહું છું એની એ બોલું છું, એટલે જ કહું છું કે એની એ બોલું છું.
હા હા મારી હા
હું તારી માં ના તારો બાપ છે.
હા, મારો બાપ, મારો બાપ, મારો બાપ, મારી કુળદેવી માં ઉમિયા.
ખ્યાલ પડ્યો? હું તારી માં છું ને આ તારો બાપ છે, આ જગતનો બાપ છે.
હા હા માં, હા માં, હા હા
તો અરે હું મેલડી છું ને, હું માતા, તે હું તો ભગવાનનું ભજન કરું છું.
હા માં, હા હા માં, હા
પણ જો હું ભગવાનનું ભજન કરું છું 12 થી 4, પણ મેં માળા લીધી નથી.
હા, નથી.
મને ભગવાને કીધું છે કે તું યાદ કરે એટલે તારું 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 મહેનતાણું મારા ભગવાનના તાર લખાઈ જાય.
હા માં,
ભગવાન તો એવું જ કહે ને.
હા માં,
શું તમે માળા ફેરવવાથી ભગવાનની પ્રાપ્તિ થઈ જાય ખરી? તમે ભગવાનના થઈ જાઓ ખરી?
ના,
અને હું તો એવું કહું છું કે તમે ગમે તેવા કર્મ કરો ને ગમે તેવી ભૂલો કરો, પણ ભગવાનની આગળ બધી શરણાગતિ પામીને હથિયાર મૂકીને પવિત્ર થઈ જાઓ ને તો પાછો પરમાત્મા સારો અવતાર આલે.
હા માં, હા, સ્વીકારે સ્વીકારે.
એટલે કળિયુગમાં મેં એવું કીધું, આ માણસના કળિયુગમાં મનુષ્ય છો ને, એટલે મેં એવું કીધું કે હારો અવતાર જોઈતો હોય ને, હારો અવતાર કે હવે મરી જવાશો ને ભગવાન પરમાત્મા હારો અવતાર આપ, તો તમારા કર્મ સુધરેલા હોવા જોઈએ, તમે પવિત્ર હોવા જોઈએ, અને તમે કોઈ ખોટું કાર્ય ના કર્યું હોય, ભગવાનના ગુના ના કર્યા હોય, અને નિર્દોષ જેવું એક બાળકે જન્મ લીધો હોય એવા નિર્દોષ થઈને ભગવાનના ઘરે ગયા હોય ને તો પરમાત્મા તમને બીજો અવતાર આપે.
હા માં, હા માં, હા માં, હા માં, હા મારી, આમાં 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 હા
આપે ને, આપે ને.
આમાં હા આમાં હા આપ આપ 100%.
પણ પરમાત્મા તને મને બેને પ્રશ્ન કરશે કે હે બ્રાહ્મણ, તને તો ધરતી પર મોકલ્યો તો તે તો સારું કર્યું છે
આમાં આમાં
કે ને.
આમાં આમાં કે
તે કદાચ બ્રાહ્મણ છો તે એવું નહીં કે તું બ્રાહ્મણ છો તો તાર તું ખોટું કોઈ દાડો ના બોલ્યો હોય કે તારથી ખોટું નહીં થયું હોય. તું બ્રાહ્મણ ખરો પણ એક મનુષ્યની યોનીમાં છો, એટલે ખોટું બોલ્યો હોય ને ખોટું કર્યું હોય એટલે પરમાત્મા તને પૂછશે ને મને પૂછશે કે શું કરીને આવ્યો, એટલે તું ના બોલીએ કે પણ હું કહું કે હજારો કરોડ લાખો પરિવારનું હારું કરીને પરમાત્મા તારી પાસે પાછી આવી છું.
થયું હોયમાં. આમાં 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 હજારો વાર. આમાં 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 આમાં
એટલે તારન મારે બેને ભગવાનને જવાબ આલવાનો છે, અને તારન મારે નહીં, આ દરેક જીવે ભગવાનને જવાબ આલવાનો છે.
આમાં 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 આમાં
પરમાત્મા હિસાબ લે છે, તાર તમે હિસાબ નહીં આપી શકો. પણ અને પરમાત્મા પાછો એવું કે છે કે અમૃતની મેલડી છોડાવવા આવેલી પણ તોય તમે છૂટ્યા નથી.
આમાં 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 આમાં
એટલે ભગવાનના ગુના કરશો નહીં, ભગવાનના ગુનામાં આવશો નહીં.
નામાં
પણ તું બ્રાહ્મણ છો, એક પવિત્ર આત્મા છો ને ભગવાને તને ખારો જન્મ આપ્યો, પણ કંઈક તમારા વડીલોના ગુના કે કંઈક તમારા વડીલો નતું કરવાનું એવું કર્યું હશે એટલા જ દુખી છો.
આમાં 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 આમાં
થાય ને? બ્રાહ્મણ હોય કે ગમે તે હોય એના કર્મની સજા તો મળે ને.
કર્મ ભોગવવા પડે,
એ તો ભગવાનનો નિયમ જ છે.
નિયમ છે,
તું હોય કે ગમે તે હોય, જેને જેવું કર્મ કર્યું છે એવું એને ફળ મળે.
એને ભોગવવું જ પડે.
સારું કર્યું હોય તો સારું જીવન મળે, મળે ને.
આમાં આમાં
ખોટું કર્યું હોય ને ખોટું બોલ્યા હોય તો પરમાત્મા એવું આપણને અવતાર આપશે.
આમાં આમાં
એટલે ભગવાન કોઈને સારું કરતો નથી ને ભગવાન ખોટું કરતો નથી. પરમાત્માએ ધરતીઓ પર તમને મૂકી દીધા ને છૂટા મૂક્યા છે કે તમે ખોદો ને તો તમે પડશો, તમે ખોટું બોલશો તમે દુખી થશો, તમે કોઈનું સારું કર્યું હશે તો ભગવાન પરમાત્મા તમારું સારું કરી દેશે.
આમાં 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 આમાં
થાય ને? આજકાલ કરતા 90 વર્ષ થયા પણ તારી પેઢીનો ઉદ્ધાર ના થયો.
હા મારી, હા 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 મારી,
હા, પણ જે ઘર તમારું અસલ, જો આ તાર શું થાય, આ એ નહીં, આ શું થાય,
આમાં મારા કાકા છે, મારા કાકી, એમનો છોકરો એક્સપાયર થઈ ગયો.
હું શું બતાવું છું પેલા સાંભળ. મેં એવું કીધું કોણ મરી ગયું કોણ જીવે છે, પેલા શબ્દોનો ઓળખ.
હા, ના ના ના, હા
આની પાસે ડોશીની પાસે જે ઘર છે ને એની અંદર 84 નું ખાતું જવું ઝોપડીને પેલી શિકોતર માતા ફરસ, હું મસાણી મેલડી ગોતી લાવી
હા હા મારી, હા
ઉતર્યું.
ઉતરું ઉતરું.
એક શિકોતર માતા તમારી ભય થાય એ ફરસર કફે થયેલી છે.
આમાં
અને તું એવું કહે ને કે મારો દીકરો દવાખાનામાં છે ને આમ ને તેમ છે, પણ તું જાય ને તું બ્રાહ્મણ છો ને તું જાય ને ખાલી એના માથે હાથ મૂકો ને એવું કે કે માં જહુ તારો દીવો કરવાનો છે. અરે ભાઈ શિકોતર તારો દીવો કરવાનો છે, અને 48 કલાક થાય ને તારો દીકરો તારી સામું જો ને તો માનવાનું કે હું નારાયણની સાક્ષી મેલડી બતાવી ગઈ.
આમાં હા હા મારી.
હું તો બતાવવા આવી છું ને બતાવું છું ને કરાવું છું તમારી પાસે.
હા મારી.
તમને કરતા ના આવડે ને તો તમારું ગુનો ને ભૂલ કહેવાય.
આમાં આમાં.
તમે તમારા મારા બતાવેલા માર્ગે તમે ના ચાલો ને તમારું દુઃખ આવે ને તો એ તમારું કર્મ કહેવાય.
આમાં આમાં.
કહેવાય કે નહીં? એટલે આ ડોશીન પાસે જે ઘર છે ને એ ઘર ઐતિહાસિક થાય, જૂના મલું જૂનું થાય.
કહેવાય મારી. આમાં. હા.
એની અંદર તમારી ફઈ રહેતી ને એ ફઈનો જીવ અંદર ગયેલો અને એના પછી તમને ભયંકર દુઃખ આવ્યું ને તો બે દેવનું જહુ ઝોપડી.
આમાં. આમાં. હા.
એટલે ઝોપડી બોપડી નહીં કહેવાની, જહુ માં કહેવાના.
આમાં આમાં.
શું કહેવાય?
જવું માં.
હા, પેલા તો લોકો ભુવા બહુ જબરા મૂછોવાળા, તો જહુ માન ઝોપડી કે એ ઝોપડી.
આમાં.
અત્યારે એમને પેઢીનો કોઈ પત્તો નહીં, કોઈ જીવતું નહીં, બધા ભગવાનના ઘેર નાખી આવી હેડો તારો ઉપડો.
આમાં આમાં. આમાં આમાં.
પણ એવું નહીં માનવાનું ને એવું નહીં વિચારવાનું કે માતા અમને દુઃખ જ દે છે. ના, એ માતા સુખાઈ દે છે. ગાડા તને લેતા આવડે તો.
આમાં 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 આમાં.
રૂપિયાવાળા કરે મહત્વનું નથી, પણ તમને હારા પવિત્ર ચોખા અને તમે જીવો ત્યાં સુધી જીવાડે એનું નામ માતા કહેવાય.
આમાં આમાં.
તમારે એ જ જોઈએ ને, હારું જીવન.
આમાં આમાં એ જ જોઈએ. આમાં.
નાની ઉંમરમાં લોકો ભગવાનના ઘેર જાય છે ઊભા રહે.
આમાં.
તમારા ઘરોમાં આજકાલ કરતા 4 ઘર ખાલી થઈ ગયા, ખાલી ના થવા જોઈએ. એ જોઈએ ને તો આના ઘરે જજે, આના ઘરે જજે ને બે દીવા કરજે, આ ડોશીના ઘરે જજે ને બે દીવા કરજે.
આમાં આમાં. આમાં.
એક તારી ભઈ શિકોતરનો અને જવું ઝોપડીનો, બેને ચોખાનો નિવેદ આલજે ને બેના બે આજુબાજુ દીવા કરજે.
હા. આમાં.
અને તું ભક્તિ કરે ને 3 મહિના થાય ને તું મારી પાસે આવે ને તું એવું કહે કે માં તું બોલી હતી અને મારું આજે પૂરું થઈ ગયું, તો તારા માનવાનું કે હું સિંધ છપરા નદી ગંધર્વ્યા મેલડી ગાઈ ગઈ હતી.
આમાં.
હા, આવા તું કહેતો હોય તો પેલા ઘર બધા છૂટા કરું.
આમાં.
મેં બાંધીને રાખ્યા છે તારા, તારા જ ખાલી.